જો મહિનાનો સાતમો દિવસ શુક્રવાર કરતા 3 દિવસ વહેલો હોય તો તે મહિનાનો 19મો દિવસ કયો હશે? એટલે વસ્તી સીધી અહીંયા શું ચાલુ કરે કે સાતમો દિવસ શુક્રવાર કરતા 3 દિવસ વહેલો, એટલે શુક્રવારથી 3 દી વહેલા જાય, ગુરુવાર, બુધવાર, મંગળવાર. જોયું તમે, હું બોલતો ત્યારે હું વચ્ચે હલવાણો હતો, ઊભો રહ્યો હતો. આ ધંધો જ ન કરાય. સાતમો દિવસ શુક્રવાર કરતા 3 દિવસ હોય ને તો 10મો દિવસ શુક્રવાર, સીધી ખબર પડે. સીધા વયા જાવ 3 દી આગળ. આ 3 દી તું પાછળ ગયો, આમાં વારમાં તું પાછળ ગયો, હું તારીખમાં આગળ ગયો. સમજાય છે? થઈ ગયું ને તો 10મો દિવસ શુક્રવાર. આમાં કઈ વાર લઈ ગઈ? વાત જ આ છે. તમે જેટલું અઘરું પકડો ને એટલા ભૂલ થવાના ને વાર લાગવાના ચાન્સ વધારે. હું એલા અઘરા મઘરી વસ્તુ હેલી કરીને તમને શીખવાડી દઉં, એમાં કઈ મારો વાંક? ઘણા એમ કે આ હેલું શીખવાડે છે, એટલે હેલું થઈ જાય છે, એમાં કઈ મારો વાંક છે? બાકી અઘરું કરવું હોય તો આ જ થાય. સાતમો દિવસ શુક્રવાર કરતા 3 દિવસ વહેલો, અને પેપર સેટરનું કામ જ એ છે કે થોડુંક વાંકા ચૂકું નાખે, અને મારું કામ જ એ છે કે દરેક વસ્તુને સીધી કરવાની. તો સાતમો દિવસ મંગળવાર કરવા જવા કરતા 10મો દિવસ શુક્રવાર વધારે સહેલો પડે. વિચારી જોજો, છાતી ઉપર હાથ રાખીને શાંતિથી રાતે 12 વાગે તો હું જે વાતો કરું છું કેટલી વાજબી છે, અને આ રીતે વાતો કરીએ તો તમને સમજાય કે ના સમજાય? ચલો, તો 17 તારીખે પાછો શુક્રવાર હોય, 7-7 દીનું અઠવાડિયું હોય એટલે. અને કયો પૂછ્યો છે? 19મો. તો 18 શનિવાર હોય અને 19 કયો હોય? 19 રવિવાર હોય.